હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોના હવામાન અંગે આગાહી કરી છે, જે મુજબ રાજ્યમાં કમોસમી વરસાદ અને ત્યારબાદ તીવ્ર ઠંડીનું આગમન થશે. અઠ્યાવીસ ડિસેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પંચમહાલ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ ઉપરાંત આણંદ, વડોદરા, ભરૂચ, કપડવંજ, તાપી અને નર્મદા સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ માવઠાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહે છે. કોઈ જગ્યાએ દસ મીમીથી એક ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બર પછી રાજ્યમાં ઠંડીનું જોર વધશે. દસ ડિસેમ્બર સુધીમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ઉત્તર ગુજરાતમાં તાપમાન આઠ ડિગ્રી સુધી નીચું જઈ શકે છે અને ભારે ઠંડીનો અનુભવ થશે. અંબાલાલ પટેલે એવી પણ આગાહી કરી છે કે ઉત્તરાયણ સુધીમાં ફરીથી માવઠું થઈ શકે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.